નમસ્કાર મિત્રો, Learn To Revive channel પર આપનું સ્વાગત છે. આજે આપણે સાયન્સ ક્વિઝ 11 અંતર્ગત શ્રીનિવાસ રામાનુજન અંગેના મહત્વના એમસીક્યુઝની ચર્ચા કરીશું. 1. શ્રીનિવાસ રામાનુજનનો જન્મ ક્યારે થયો હતો? એ 21 ડિસેમ્બર 1887, બી 22 ડિસેમ્બર 1887, સી 22 ડિસેમ્બર 1888, ડી 21 ડિસેમ્બર 1888. સાચો જવાબ થશે બી 22 ડિસેમ્બર 1887. 2. કયા સંશોધન જર્નલમાં રામાનુજનનો સૌથી પહેલો સંશોધન લેખ પ્રકાશિત થયો હતો? એ જર્નલ ઓફ આઈએમએસ 1911, B Journal of Indian Academy 1912, C Journal of LMS 1909, D Journal of Science 1913. સાચો જવાબ થશે એ જર્નલ ઓફ આઈએમએસ 1911. 3. રામાનુજન કઈ કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નિમણૂક પામ્યા હતા? A Madras Shipyard, B Madras Port Trust, C Madras Company, D Madras Talkies Limited. સાચો જવાબ થશે બી મદ્રાસ પોર્ટ ટ્રસ્ટ. 4. રામાનુજને પોતાના સંશોધન કાર્ય માટે ઐતિહાસિક પત્ર જીએચ હાર્ડીને ક્યારે લખ્યો હતો? એ 16 જાન્યુઆરી 1913, બી 10 જાન્યુઆરી 1913, સી 16 જાન્યુઆરી 1912, ડી 10 જાન્યુઆરી 1912. સાચો જવાબ થશે એ 16 જાન્યુઆરી 1913. 5. The Man Who Knew Infinity પુસ્તકના લેખક કોણ છે? A Robert Johnson, B GH Hardy, C Robert Canigel, D Robert Manuel. સાચો જવાબ થશે C Robert Canigel. The Man Who Knew Infinity આ પુસ્તક અને તેના આધારે અંગ્રેજીમાં એક મૂવી પણ શ્રીનિવાસ રામાનુજનના જીવન પરિચય આધારિત નિર્માણ પામેલ છે. તેનું નામ પણ The Man Who Knew Infinity રાખવામાં આવેલું છે.
6. રામાનુજન કયા જહાજમાં સૌપ્રથમ લંડન ગયા હતા? એ SS Bagura 1913, B SS Nagoya 1914, C SS Nevasa 1914, D SS London 1914. સાચો જવાબ થશે સી SS Nevasa 1914. 7. Ramanujan અને ભારતના કયા આંકડાશાસ્ત્રી લંડનમાં અભ્યાસ દરમિયાન સમકાલીન હતા, એટલે કે અભ્યાસમાં જોડે જ હતા? A BS Haldane, B C R Rao, C PC Mahalanobis, D PV Seshaiyer. સાચો જવાબ થશે સી પીસી મહાલનોબિસ. 8. નીચેનામાંથી કઈ અતિભાજ્ય સંખ્યા નથી? એ 24, બી 36, સી 54, ડી 48. સાચો જવાબ થશે સી 54, જે અતિભાજ્ય સંખ્યા નથી. શ્રીનિવાસ રામાનુજનનું અતિભાજ્ય સંખ્યા ઉપર મહત્વનું સંશોધન કાર્ય રહેલું છે. 9. રામાનુજનની કયા વર્ષે રોયલ સોસાયટીના ફેલો તરીકે પસંદગી થઈ હતી? એ 1917, બી 1918, સી 1919, ડી 1920. સાચો જવાબ થશે બી 1918. 10. નીચેનામાંથી કયો રામાનુજનનો પસંદગીનો વિષય ન હતો? એ પરંપરિત અપૂર્ણાંકો, બી મોક થીટા, સી અતિભાજ્ય સંખ્યાઓ, ડી હેમિલ્ટોનિયન પ્રોબ્લેમ. સાચો જવાબ થશે ડી હેમિલ્ટોનિયન પ્રોબ્લેમ. 11. સૌપ્રથમ શાસ્ત્ર રામાનુજન એવોર્ડ કોને આપવામાં આવ્યો હતો? એટલે કે શ્રીનિવાસ રામાનુજનની યાદમાં આ શાસ્ત્ર સંસ્થા દ્વારા શાસ્ત્ર રામાનુજન એવોર્ડ આપવામાં આવે છે. A Manjul Bhargava, B Sujata Ramanduri, C Kannan Sundararajan, D A અને સી બંને.
સાચો જવાબ થશે ડી, એ અને સી બંને, એટલે કે મંજુલ ભાર્ગવ અને કન્નન સુંદરરાજન, આ બંનેને સંયુક્ત રીતે સૌપ્રથમ શાસ્ત્ર રામાનુજન એવોર્ડ આપવામાં આવ્યો હતો. 12. શ્રીનિવાસ રામાનુજનની યાદમાં તેમના જન્મદિવસે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? એ રાષ્ટ્રીય આંકડા દિવસ, બી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ, સી રાષ્ટ્રીય ગણિત દિવસ, ડી રાષ્ટ્રીય સંશોધન દિવસ. સાચો જવાબ થશે સી, રાષ્ટ્રીય ગણિત દિવસ. 13. કઈ સંખ્યા રામાનુજન હાર્ડી સંખ્યા તરીકે પ્રચલિત થયેલી છે? એ 1729, બી 1911, સી 1917, ડી 1927. સાચો જવાબ થશે એ 1729, જે હાર્ડી અને રામાનુજન બંને વચ્ચેની એક રસપ્રદ મુલાકાત દ્વારા આ ઉત્પન્ન થયેલ છે. 14. શ્રીનિવાસ રામાનુજનનો જન્મ ક્યાં થયો હતો? A Erode, Madras Presidency, B Kolkata, C Warangal, D Kochi. સાચો જવાબ થશે એ ઈરોડ. 15. રામાનુજનના શરૂઆતના 16 વર્ષ ક્યાં પસાર થયા હતા? A Kochi, B Kumbakonam, C Erode, D Mumbai. સાચો જવાબ થશે બી કુંભકોણમ. 16. રામાનુજનનું કાર્ય અને કર્તૃત્વ ગણિતશાસ્ત્રના જે વિષય સાથે સંલગ્ન છે તે? એ ભૂમિતિ છે, બી બીજગણિત છે, સી સંખ્યા સિદ્ધાંત છે, ડી ત્રિકોણમિતિ છે. સાચો જવાબ થશે સી સંખ્યા સિદ્ધાંત છે. 17. ભારતમાં કયા વર્ષને રાષ્ટ્રીય ગણિત વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું? એ 2012, બી 2013, સી 2014, ડી 2016. સાચો જવાબ થશે એ 2012.
18. શ્રીનિવાસ રામાનુજનની અટક કઈ હતી? A Iyengar, B Saraswati, C Murthy, D Rao. સાચો જવાબ થશે એ આયંગર. 19. રામાનુજને 1916માં ટ્રિનિટી કોલેજમાંથી કઈ ડિગ્રી પ્રાપ્ત કરી હતી? A Bachelor of Science by Research, B Bachelor of Commerce by Research, C Master of Science by Research, D Bachelor of Arts by Research. સાચો જવાબ થશે D Bachelor of Arts by Research. 20. Srinivas રામાનુજનનું પ્રથમ રિસર્ચ પેપર ગણિતશાસ્ત્રના કયા વિષય સંબંધિત હતું? A Bernoulli number, B pi, C logarithm, D ગાણિતીય સાબિતીઓનું માળખું. સાચો જવાબ થશે એ બર્નોલી નંબર. 21. રામાનુજને 12 વર્ષની ઉંમરે કોના પુસ્તકના ત્રિકોણમિતિના પ્રશ્નો હલ કર્યા હતા? A Godfrey Hardy, B Aryabhata, C Sydney Luxton Loney, D George Shoebridge Carr. સાચો જવાબ થશે સી સિડની લક્સટન લોની. 22. રામાનુજનને શિષ્યવૃત્તિ કેમ નહોતી મળી? એ ભણવાનું છોડી દીધું હતું, બી તેઓ ગણિત સિવાય બધા વિષયમાં નાપાસ થયા હતા, સી તેઓ બીમાર થઈ ગયા હતા, ડી ગણિતમાં નાપાસ થયા હતા. સાચો જવાબ થશે બી તેઓ ગણિત સિવાય બધા વિષયમાં નાપાસ થયા હતા. 23. રામાનુજને 15 વર્ષની ઉંમરે કયા પુસ્તકનું વાંચન કર્યું અને તેના કેટલાય પ્રમેયો હલ કર્યા હતા? A Synopsis of Elementary Result in Pure and Applied Mathematics, B Numeric Maths, C A અને બી બંને, ડી એક પણ નહીં. સાચો જવાબ થશે A Synopsis of Elementary Result in Pure and Applied Mathematics.
24. રામાનુજનની પ્રતિભાની ઓળખ વિશ્વને કરાવી રામાનુજનને પ્રસિદ્ધ કરવામાં સૌથી મોટો ફાળો કોનો છે? A Ramaswami Iyer, B Godfrey Hardy, C George Shoobridge Carr, D CV Raman. સાચો જવાબ થશે બી ગોડફ્રી હાર્ડી, જેમને જીએચ હાર્ડી તરીકે પણ ઓળખવામાં આવે છે. 25. શ્રીનિવાસ રામાનુજનનું અવસાન ક્યારે થયું હતું? એ 26 એપ્રિલ 1920, બી 26 મે 1930, સી 12 માર્ચ 1919, ડી 29 જુલાઈ 1920. સાચો જવાબ થશે એ 26 એપ્રિલ 1920. માત્ર 32 વર્ષની વયે ટીબી રોગના કારણે અને બીમારીના કારણે અન્ય શ્રીનિવાસ રામાનુજનનું અવસાન થયેલ હતું. 26. શ્રીનિવાસ રામાનુજન ઇંગ્લેન્ડમાં કેટલા વર્ષ રહ્યા હતા? એ 3 વર્ષ, બી 4 વર્ષ, સી 5 વર્ષ, ડી 2 વર્ષ. સાચો જવાબ થશે સી 5 વર્ષ. 27. શ્રીનિવાસ રામાનુજન ઇંગ્લેન્ડમાં રહ્યા તે દરમિયાન યુરોપના વિભિન્ન સામયિકોમાં એમના કેટલા નિબંધો પ્રકાશિત થયા હતા? એ 12, બી 21, સી 5, ડી 30. સાચો જવાબ થશે બી 21. 28. શ્રીનિવાસ રામાનુજન ઇંગ્લેન્ડથી ભારત પાછા ક્યારે આવ્યા હતા? એ મે 1919, બી જુલાઈ 1918, સી માર્ચ 1918, ડી જાન્યુઆરી 1919. સાચો જવાબ થશે એ મે 1919. 29. ભારતની કઈ સંસ્થાએ શ્રીનિવાસ રામાનુજનની નોટબુકોનું સંકલન કરી પ્રકાશન કર્યું છે? A Tata Institute of Fundamental Research, B Indian Institute of Science, B Indian Institute of Technology, D Indian Space Research Organisation. સાચો જવાબ થશે એ Tata Institute of Fundamental Research.
30. શ્રીનિવાસ રામાનુજને ડૉક્ટર હાર્ડી પહેલાં કયા બે ગણિતજ્ઞોને પત્રો લખ્યા હતા અને સૂત્રો મોકલ્યા હતા? એ પ્રોફેસર હોબ્સન અને બેકર, બી ઓઇલર અને ગોસ, સી જેકોબી અને ઓઇલર, ડી ગોસ અને જેકોબી. સાચો જવાબ થશે એ પ્રોફેસર હોબ્સન અને બેકર. શ્રીનિવાસ રામાનુજને ડૉક્ટર હાર્ડી પહેલાં આ બે ગણિતજ્ઞોને એમના સૂત્રો અને બંને અન્ય વિગતો પત્ર દ્વારા મોકલ્યા હતા, પણ આ બંને ગણિતજ્ઞોએ કોઈ પ્રત્યુત્તર એટલે કે વળતો જવાબ શ્રીનિવાસ રામાનુજનને આપ્યો ન હતો. ત્યારબાદ શ્રીનિવાસ રામાનુજને ડૉક્ટર હાર્ડીને પત્ર લખ્યો અને ડૉક્ટર હાર્ડીએ રામાનુજનની પ્રતિભાને ઓળખી લીધી અને તરત જ વળતો જવાબ ડૉક્ટર શ્રીનિવાસ રામાનુજનને આપ્યો હતો. 31. શ્રીનિવાસ રામાનુજનનું પ્રથમ રિસર્ચ પેપર ગણિતશાસ્ત્રના કયા વિષય સંબંધિત હતું? A Bernoulli number, B pi, C logarithm, D ગાણિતીય સાબિતીઓનું માળખું. સાચો જવાબ થશે એ બર્નોલી નંબર. મિત્રો, સાયન્સ ક્વિઝની PDF મેળવવા માટે Learn To Revive ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.